Vadodara ના દશરથ ગામે કચરાને સળગાવાતા જે ઝેરી વાયુ ઉત્પન્ન થઈ રહ્યો છે તેના કારણે લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે અને આ મામલે સ્થાનિક લોકો ઘણા હેરાન થઈ રહ્યા છે. અજાણ્યા વ્યક્તિઓ દ્વારા અહીં કચરો સળગાવવામાં આવી રહ્યો છે. છેલ્લા ઘણા દિવસોથી આ જ પ્રકારે ચાલી રહ્યું છે. સ્થાનિક રહીશ હિતેન મકવાણા દ્વારા આ મામલે પંચાયતને અલ્ટિમેટમ પણ આપવામાં આવ્યું છે. તેમના દ્વારા આ મામલે એક ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો વહેલામાં વહેલી તકે કચરો સળગાવવાનું બંધ નહીં કરવામાં આવે, આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો તેઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એક દિવસ પૂર્વેની વાત છે કે અહીં કચરો સળગાવવામાં આવ્યો એટલે વિકરાળ આગ થઈ અને તેના કારણે ફાયર બ્રિગેડને પણ બોલાવવાની ફરજ પડી. ત્યારબાદ આજની વાત કરીએ તો આજે પણ ફરી એકવાર આ જ રીતે કચરો સળગાવવામાં આવી રહ્યો છે ને જેના કારણે જે ઝેરી વાયુ ઉત્પન્ન થાય છે, લોકોને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. આ જે કામગીરી કરવામાં આવી રહી છે કચરો સળગાવવાની, તેને લઈને અહીં રહેતા લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. દશરથ ગામના ઇન્દિરાનગર ખાતેનો આ બનાવ છે કે જ્યાં છેલ્લા કેટલાક દિવસોથી આ પ્રકારે કચરાનો નિકાલ કરવામાં આવી રહ્યો છે. અહીં જે કામગીરી સોંપવામાં આવી છે તે ડોર ટુ ડોરની ગાડી પણ દસ દિવસે આવીને કચરાને લઈ જાય છે, એટલે કચરાનું કોઈ વ્યવસ્થિત નિકાલ નથી થઈ રહ્યો અને જેના કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
છેલ્લા એક મહિનાથી અમે પંચાયતમાં વારંવાર રજૂઆત કરી છે. કચરો અહીંયા જે ઠાલવે છે, નજીકમાં જે રહેઠાણ વિસ્તાર છે, આશરે દસ હજારની વસ્તી રહી છે, તે છતાં પણ પંચાયતનું પાણી પેટનું પાણી નથી હલતું. કે વુડાવાને વારંવાર રજૂઆત કરી છે, વુડાના કોન્ટ્રાક્ટરોને રજૂઆત કરી છે કે તમે અહીંયા જે કચરો નાખો છો, તમે જોઈ શકો છો કે રોડ ઉપર કચરો આવે છે, પાછળ જે ગાયો એક કચરો કચરો વેસ્ટેડ એટલો છે કે પ્લાસ્ટિકને બધું ગાયો ખાઈ રહી છે, તો એ પ્લાસ્ટિકને એ પેટમાં એકઠું થઈને ફૂડ પોઈઝનિંગ થવાની પણ સંભાવના છે. એ જ ગાયોનું દૂધ આપણા રહેઠાણ વિસ્તારો, આપણા જે ગ્રામજનો છે એ લોકોને પીવા માટે આપવા માટે આવે છે. છેલ્લા શનિવારે શુક્રવારે પણ કહેવામાં આવ્યું હતું વુડાને કે અહીંયાથી કચરો સાફ કરવામાં આવે, પણ આજ દિન સુધી એ લોકોએ કોઈ આની ઉપર એક્શન નથી લીધું, ના પંચાયતે કોઈ એક્શન લીધું છે. રાત્રે આ જ કચરાને બાળવામાં આવે છે અને ઝેરી વાયુ ઉત્પન્ન થઈને ગ્રામજનોને આ આનાથી ઘણી તકલીફ અને શ્વાસનું પ્રોબ્લેમ થાય છે. તો વારંવાર મારે કહેવું છે, આ છેલ્લા બે દિવસની હું અલ્ટિમેટ આપવા માગું છું જિલ્લા પંચાયત, વુડા અને ગ્રામ પંચાયતમાં કે આને સાફ કરીને અને આની જગ્યા બીજે ક્યાંક કરવામાં આવે, યા તો રોજબરોજનો આ કચરો અહીંયાથી ઉઠાવવામાં આવે, નહીં તો આના આના પરથી આંદોલન કરવામાં આવશે.